ભાથીજી મહારાજ, ક્ષેત્રપાળ દાદા, ગોગ ચૌહાણ, આ કઈ રીતે પૂજા હેર્યા ગાયોની વારે. અત્યારે આજે હમણાં માથે એમના પાળિયા પૂજાય. અત્યારે ખોડો ખોડા તલવાર લઈને હાલ ઊભા. અત્યારે દીકરીઓ એમના ઉપર સેંદૂર ચડાવે રહ્યા. તો સજ્જનો, એ સમય એવો હતો કે ગાય હોમી કોઈ દુષ્ટ નજર કરે તો એની આંખો ફોડી નાખતા, ગાય ઉપર જો હાથ ઉગાય એનો હાથ કટ કરી નાખતા. અને એ માટે ભગવાન કૃષ્ણ પણ કહી ગયા છે કે જે ગૌને દુઃખ આલે એને તમે દુઃખ દેવામાં કોઈ બાકી ન રાખવું, જૈસા સો તૈસા. અને જે ગાય માતાનું બાલ કરે, ગૌ માતાની પૂજા કરે, એ સાક્ષાત ભગવાનનો ભક્ત ગણાય કે આજીવન ગૌની સેવા કરતો. કેટલા ગૌ વ્રતી છે, મામાની જગ્યામાં આવે ચા નથી પીતા. અને જલારામ બાપાની ગૌશાળાનું પણ તમે નામ સાંભળ્યું. આ આવતા રવિવારે સાહેબ મારે ઉદ્ઘાટન કરવા જવાનું છે. જલારામ ગૌ સેવા ટ્રસ્ટ, મોટા મોટા કોઈ કરોડપતિ ત્યાં મહાજન આવવાના છે. તો ટ્રસ્ટીગણ મને આવ્યા, મને કે બાપજી ગમે એમ કરો તમે આવો, તમારા વરદ હસ્તે આ ઉદ્ઘાટન થાય અને ખાતમુહૂર્ત થાય. દોઢ કે બે કિલોમીટરમાં શેડ બનાવવાના દાતા તૈયાર થઈને આવે છે, એનાથી ખાતમુહૂર્ત કરવાનું આવતા રવિવારે. એ લોકો આપણા આપણા સુધી અપેક્ષા રાખીને બેઠા, નકર તો જલારામ બાપાની દયા. તો ત્રણ ગૌશાળા ચાલે, જલારામ, હરિધામ અને પેલા દૂધવા કંઈક બીજું નામ આલ્યું છે. ત્રણ ઠેકાણે જઈને આવ્યા. અત્યારે તમે ફોન કરો અને એમ્બ્યુલન્સ તૈયાર આવે કે નથી આવતી? અને સીધા ક્યાંથી આવે? તમે જો આ લોકો કેટલા ધરતી પર પવિત્ર માણસો બેઠા. આપણી ગાયને ઓપે એક દાડો સેવા કે આ ફોન કરો, એમાં થરાદ, વાવ, દિયોદર, લાખણી, ભાભર બધે ગાયો માટે આવા દાનવીરો અત્યારે કેવા કેવા બેઠા. ધન્યવાદ એમના મા બાપને કે આવા સુપાત્રોને જન્મ દીધો, આવા સદે વિચાર આલ્યા. તો તમે પણ ખૂબ ભાગશાળી કહેવરાવો કે તમને આવા સારા વિચાર. અને અત્યારે યુવાનીને કેટલો રસ છે આ કામ યુવાનિયાનો છે. કોઈ લાલો બાપુ છે, અમરસિંહ બાબા, પગથા ડોકરા છે, આ તો ઠીક આપણે પ્રેરણા કરે કે ભાઈ આ કરો, પણ આ કામ ખરેખર આપણે કરવાનું. તો આપણે પણ ઘરે ઘરે એક ગાય તો રાખજો, અને બને તો નંદિયાને પાંજરાપોળમાં મૂકી આવજો, હોય લઈને મત આવજો. ગૌ માતાનો નંદી ભગવાન છે, પૂજા થવી જોઈએ. પણ હવે બળદ હેડતા નથી, પણ આપણે લાવી ગામમાં ઢલો કરો ને ખરેખર નેહાકો આપણને લાગે. એટલે ગૌશાળાવાળા મોં આપે તે ઘણા થાય તો મોકલો છો વાવ કે થરાદ જગ્યામાં ઘણા થાય, શું કરો સાહેબ, વખા પડે ગાયોને. એટલે જે ઘરનો નંદી છે એનો તો હજાર પંદરસો રૂપિયા ખર્ચો થશે, અને લેશેરો એ તો પાંજરાપોળમાં મૂકવા આપણે હોય લાવીને ભેળા કરે.